વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે કે 144 વિદ્યાર્થીઓ જેમણે આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન કેન્સલ કરાવ્યું હતું અને એડમિશન કમિટીએ એ શરતે કેન્સલ કરી દીધું હતું કે 27 તારીખ અથવા જ્યારે કાઉન્સેલિંગ પૂરી થશે ત્યારે તમને original documents આપવામાં આવશે. એ શરતે એમણે એડમિશન કેન્સલ કરવાનો સમય આપ્યો હતો. તો 144 સ્ટુડન્ટ એવા છે જેમણે પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું છે. તો 27 તારીખ તો ગઈકાલે થઈ ગઈ. તો આજે એડમિશન કમિટીએ એવી સૂચના આપી છે કે આ બે લિસ્ટ આપી છે, એકમાં 134 સ્ટુડન્ટના નામ છે, એકમાં 10 સ્ટુડન્ટના નામ છે, એટલે ટોટલ થયા 144, કે જે લોકોના નામ આમાં છે એમને ડોક્યુમેન્ટ પરત કરવામાં આવશે. ક્યારે એની કોઈ માહિતી આપી નથી. શું કહ્યું છે કે વેબસાઇટ જોતા રહો, વેબસાઇટ પર ઇન્ફોર્મેશન આવશે કે ક્યારે તમને ડોક્યુમેન્ટ આપવામાં આવશે. અને જ્યારે પણ વેબસાઇટ પર ઇન્ફોર્મેશન આવશે કે કાઉન્સેલિંગ પૂરી થઈ ગઈ, હવે તમે તમારા ડોક્યુમેન્ટ લઈ શકો, તો તમે જે હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હતા તે જ હેલ્પ સેન્ટર પર જવાનું રહેશે. તમારે એવું નહીં કે તમે કોઈ પણ હેલ્પ સેન્ટર પર જઈને કહો કે મારા ડોક્યુમેન્ટ આપો, એવું ના થાય. તમે જે હેલ્પ સેન્ટર પર એડમિશન કન્ફર્મ કરાવ્યું હતું, જ્યાં તમારું કવર જમા કરાવ્યું હતું, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સનું 11 બાય 15વાળું જે કવર તમે જમા કરાવ્યું હતું, એન્વલપ, એ જે હેલ્પ સેન્ટર પર જમા કરાવ્યું હતું તે જ હેલ્પ સેન્ટર પર તમારે જવાનું રહેશે. તો તમને એ લોકો તમારા original documents આપશે. પણ ક્યારે આપશે એની કોઈ માહિતી નથી. એમણે બે કન્ડિશન કરી હતી, અથવા તો 27 તારીખે આપવામાં આવશે અથવા જ્યારે કાઉન્સેલિંગ પૂરી થાય, બેમાંથી જે મોડું હશે ત્યારે આપવામાં આવશે. તો એમને એવું હતું કે 27 સુધી કાઉન્સેલિંગ પૂરી થઈ જશે, એટલે લાંબી ડેટ તે હિસાબે 27 રાખી હતી. પણ 27એ કાઉન્સેલિંગ પૂરી થઈ નહીં, એટલે હવે કાઉન્સેલિંગ પૂરી થાય ત્યારે એ લોકો આપશે. હવે કાઉન્સેલિંગ ક્યારે પૂરી કરે છે એની કોઈ માહિતી નથી. હાલમાં આપણી સામે જે સૂચના છે એમાં 28 તારીખ આજે સાંજે 5 વાગ્યા સુધી રિપોર્ટિંગનો સમય છે અને પેરામેડિકલમાં 29 તારીખનો સમય છે. એટલે આજે સાંજે ફરી અપડેટ આપે છે કેન્સલેશન માટે, ડોક્યુમેન્ટ્સ લેવા માટે. કેન્સલ તો થઈ જ ગયું છે, original documents પરત મેળવવા માટે આજે આપે છે કે સોમવારે આપે છે એની માહિતી આપણે એને માહિતી માટે વેબસાઇટ જોતા રહેવું પડશે. કાલે શનિવાર છે પાછો, એટલે સોમવારે પણ લઈ જાય, ઠેકાણું નહીં, બરાબર? એટલે આજે સાંજે માહિતી આવે, કાલે આવે, પરમ દિવસે આવે કે સોમવાર સુધી રાહ જોવી પડશે એવું લાગે છે, જો કાઉન્સેલિંગ પૂરી થઈ જાય તો. ને જો હજુ એક ડેટ એક્સટેન્ડ થવાની હોય કે કટ ઓફ ડાઉન થવાનું હોય કે એડમિશન કમિટી ફરી કોઈ રાઉન્ડ કરવાની હોય તો પછી વાર લાગશે, બરાબર? તેના માટે પછી વાર લાગશે, કેમ કે કટ ઓફ આ વર્ષે ઓછું થયું નથી. સીટો તો ખાલી આવી છે ઘણી, પણ કટ ઓફ ઓછું થયું નથી. તો હવે દરેક સ્ટેટમાં આવી સીટો ખાલી પડશે તો દરેક કોલેજવાળા કહેશે કે ભાઈ, અમારી આ સીટ ભરવી છે, કટ ઓફ ડાઉન કરો. કેમ કે મેરિટ લિસ્ટમાં જેટલા હતા એમણે તો ચોઈસમાં આપી હતી, પણ એમણે ચોઈસ ના કરી એટલે એ સીટો ખાલી પડી. તો જ્યારે મેરિટ લિસ્ટના દરેક સમાવેશ વિદ્યાર્થીને ઓપ્શન આપવામાં આવ્યું હતું ચોઈસનું અને એમને ચોઈસ કર્યા પછી પણ આટલી સીટો ખાલી આવી છે, તો કટ ઓફ જનરલી દર વર્ષે ડાઉન થાય છે અને એ ડાઉન થાય એટલે પછી જે બાકીના વિદ્યાર્થી હોય એમને લેવાનો અવસર મળે છે. પણ હમણાં સુધી કટ ઓફ ડાઉન થવાના કોઈ સમાચાર નથી. એડમિશન કમિટીએ ખાલી સીટો કોલેજને પરત કરી નથી. જ્યારે કાઉન્સેલિંગ પૂરી થાય તો પેલી સીટો પણ પરત કરી દે છે કે તમારી જાતે ભરી લો, પણ એડમિશન કમિટીએ કોલેજને પણ પેલી ખાલી સીટો આપી નથી. તો હવે આપણે વેઇટ કરવું પડશે કે એડમિશન કમિટી ફરી એક રાઉન્ડ કરશે કે ક્યારે પરત કરશે, સીટો ક્યારે પરત કરશે કે આ બધાના original documents ક્યારે પરત કરશે, એની કોઈ માહિતી નથી. એના માટે આપણે વેબસાઇટ જોતા રહેવાનું. એડમિશન કમિટી કહે છે, વિદ્યાર્થીઓ અને વાલીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ નિયમિત રીતે વેબસાઇટની મુલાકાત લેતા રહે. વેબસાઇટ જોતા રહેજો, એમાં ઇન્ફોર્મેશન આવશે તે મુજબ તમને original documents મળશે ને આગળ શું થવાનું છે એ પણ આપણને ખબર પડશે કે રાઉન્ડ આવવાનું છે કે નહીં, કટ ઓફ ડાઉન ઓછું થવાનું છે કે નહીં થવાનું. એટલે વેબસાઇટ જોતા રહેજો અને વેબસાઇટ ના જોવી હોય તો આ મારું ચેનલ સાથે જોડાયેલા રહેજો કે જે માહિતી આવશે હું તમને અપડેટ આપીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.